નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
વડોદરામાં ધો.૧૦ અને ધો.૧૨ની ગુજરાત બોર્ડની પરીક્ષાના સીસીટીવી ફૂટેજની ૬૦૦૦ જેટલી સીડીઓની ચકાસણી બાદ માત્ર બે શંકાસ્પદ કેસ પકડાયા છે. વડોદરામાં આ વખતે બોર્ડ પરીક્ષા દરમિયાન પણ ગેરરીતિનો માત્ર એક જ કેસ નોંધાયો હતો, જેમાં બાયોલોજીના પેપરમાં એક વિદ્યાર્થી કાપલી સાથે પકડાયો હતો. આ સિવાય સીડીની ચકાસણીમાં પણ માત્ર બે જ વિદ્યાર્થીઓ ગેરરીતિ આચરતા હોવાનું દેખાયું છે. એ પણ અત્યારના તબક્કે શંકાસ્પદ છે, જેમાં એક વિદ્યાર્થી ધો.૧૦ અને અન્ય એક વિદ્યાર્થી ધો.૧૨ સામાન્ય પ્રવાહનો છે. આ બંને વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં સુનાવણી માટે બોલાવવામાં આવ્યા હતા. આમ શિનોર તાલુકાના આનંદી ગામમાં સામૂહિક ચોરીની ઘટનાને બાદ કરવામાં આવે તો વડોદરામાં બોર્ડ પરીક્ષામાં ગેરરીતિના સૌથી ઓછા કેસ નોંધાયા છે. ત્યારે વિદ્યાર્થીઓએ પણ સીસીટીવીના ડરથી ગેરરીતિ કરવાનું બંધ કરી દીધું હોવાનું સ્પષ્ટ થાય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.